ક્યારે એવું વિચાર્યું છે કે આપણી દિવાલોની અંદર એવી કઈ નાનકડી વસ્તુ છુપાયેલી છે જે દરરોજ, દર સેકન્ડે આપણું રક્ષણ કરે છે? સારું, આજે આપણે એ જ અજાણ્યા હીરો એટલે કે ફ્યુઝની વાત કરવાના છીએ. તો એ કઈ એક નાનકડી વસ્તુ છે જે આપણા આધુનિક ગેજેટ્સથી ભરેલા ઘરોમાં એક મોટી દુર્ઘટનાને થતી અટકાવી રહી છે? જુઓ, ખતરો તો હંમેશા છુપાયેલો જ હોય છે, પણ આપણો રક્ષક એટલો નાનો છે કે આપણું ધ્યાન પણ નથી જતું. એ છે ફ્યુઝ. હવે જુઓ, કોઈપણ હીરોની વાર્તામાં એક ખલનાયક તો હોય જ છે. આપણી આ વાર્તામાં એ ખલનાયક છે ઇલેક્ટ્રિકલ ફોલ્ટ્સ. જો આના પર ધ્યાન ન આપવામાં આવે તો તે ખરેખર બહુ ગંભીર મુશ્કેલી ઊભી કરી શકે છે. પહેલો ખતરો છે ઓવરલોડિંગ. ચાલો એક ઉદાહરણ લઈએ. રસોડામાં એક જ પાવર સ્ટ્રીપ પર મિક્સર, માઇક્રોવેવ અને ટોસ્ટર બધું જ એકસાથે ચાલુ કરી દીધું. આનાથી સર્કિટ પર તેની ક્ષમતા કરતાં વધુ ભાર આવે છે. અને બીજો, વધુ ખતરનાક, છે શોર્ટ સર્કિટ. આમાં એવું થાય કે લાઈવ અને ન્યુટ્રલ વાયર ભૂલથી એકબીજાને અડી જાય અને બસ, વીજળીનો એક જોરદાર વિસ્ફોટ જેવો પ્રવાહ વહેવા લાગે.
તો પછી આવા વિદ્યુતના ખતરાઓથી આપણને બચાવે છે કોણ? અહીં એન્ટ્રી થાય છે આપણા સરળ, સ્માર્ટ અને એકદમ નિસ્વાર્થ હીરોની, ઇલેક્ટ્રિકલ ફ્યુઝ.
ફ્યુઝને એક એવા સૈનિક જેવો સમજી શકાય જે બલિદાન આપવા માટે જ બન્યો છે. એને જાણી જોઈને આખા સર્કિટની સૌથી નબળી કડી બનાવવામાં આવે છે. કેમ? કારણ કે જ્યારે પણ કોઈ ખતરો આવે ત્યારે તે પોતે નાશ પામીને બાકીના આખા સર્કિટ અને આપણા મોંઘા ઉપકરણોને બચાવી લે છે.
તો આ નાનકડો રક્ષક આટલું મોટું કામ કરે કેવી રીતે છે? એનું રહસ્ય એકદમ સરળ, ભૌતિકશાસ્ત્રમાં છુપાયેલું છે અને એ જ વસ્તુ તેને આટલું અસરકારક બનાવે છે.
ફ્યુઝની અંદર એક પાતળો તાર હોય છે, જે સીસુ અને ટીન જેવી ખાસ મિશ્ર ધાતુમાંથી બનેલો હોય છે. આ ધાતુની એક જ ખાસિયત છે, તેનું ગલનબિંદુ એટલે કે પીગળવાનું તાપમાન બહુ જ નીચું હોય છે. અને સાચું કહું તો આ જ તેનું ગુપ્ત હથિયાર છે. આની પાછળનું વિજ્ઞાન બહુ સીધું સાદું છે. ફ્યુઝને હંમેશા સર્કિટમાં શ્રેણીમાં જોડવામાં આવે છે. એનો મતલબ કે વીજળીના પ્રવાહને તેની અંદરથી પસાર થવું જ પડે. અને જૂલનો નિયમ કહે છે કે જ્યારે પણ કરંટ વહે ત્યારે ગરમી ઉત્પન્ન થાય છે. મતલબ જેટલો વધુ કરંટ તેટલી જ વધુ ગરમી. સિમ્પલ.
તો હવે જુઓ કે આખી પ્રક્રિયા કેવી રીતે થાય છે. જેવો કરંટ ખતરનાક સ્તરે પહોંચે, પેલો પાતળો તાર તરત જ ગરમ થવા લાગે છે. તે પીગળી જાય છે અને તૂટી જાય છે. આનાથી શું થાય? સર્કિટ બ્રેક થઈ જાય છે અને વીજળીનો પ્રવાહ ત્યાં જ અટકી જાય છે. અને આ બધું આંખના પલકારામાં થઈ જાય છે. આ જ તો ફ્યુઝની સરળ પણ અદ્ભુત પ્રતિભા છે.
સારું, તો હવે એ વાત કરીએ કે આ નાનકડા ઉપકરણની આપણા જીવન પર શું અસર થાય છે? જ્યારે તે પોતાનું કામ બરાબર કરે છે ત્યારે આપણને શું ફાયદો થાય છે?
ફ્યુઝ આપણને ત્રણ મુખ્ય રીતે રક્ષણ આપે છે. પહેલું, તે વાયરને વધુ ગરમ થતાં અટકાવીને આગ લાગવાના જોખમને ટાળે છે. બીજું, તે આપણા મોંઘા ઉપકરણો, જેમ કે ટીવી, ફ્રિજ, એસી, આ બધાને બળી જતા બચાવે છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, તે આપણા પૈસા બચાવે છે, કારણ કે એક નાનો ફ્યુઝ બદલવો એ નવું ઉપકરણ ખરીદવા કરતાં તો ઘણો જ સસ્તો છે, ખરું ને? હવે એક રસપ્રદ વાત એ છે કે ટેકનોલોજી આગળ વધતા આ મૂળભૂત વિચારમાં પણ વિકાસ થયો છે. વાર્તા અહીં પૂરી નથી થતી. આજે આપણી પાસે ફ્યુઝનો એક આધુનિક વિકલ્પ છે, એમસીબી, એટલે કે મિનિએચર સર્કિટ બ્રેકર. સ્ત્રોતમાં જણાવ્યા મુજબ આજકાલ ઘરોમાં તેનો ઉપયોગ ખૂબ જ સામાન્ય બની ગયો છે.
આ બંનેમાં મુખ્ય તફાવત શું છે? એ છે ફરીથી ઉપયોગ કરવાની ક્ષમતા. જ્યારે ફ્યુઝ એકવાર ઉડી જાય એટલે તેને ફેંકીને નવો જ નાખવો પડે. પણ એમસીબી એક સ્વિચ જેવું છે. જ્યારે ઓવરલોડને કારણે તે ટ્રીપ થાય, એટલે કે બંધ થઈ જાય, ત્યારે તેને બસ પાછી ઉપર કરવાની હોય છે. કામ એ જ, પણ સુવિધા અનેક ગણી વધારે.
તો આજના આ વિશ્લેષણના અંતે ચાલો એક વિચાર કરીએ. આપણી આસપાસ એવી બીજી કઈ સરળ પણ અત્યંત ઉપયોગી શોધો છે જે ચૂપચાપ આપણી આધુનિક દુનિયાને સુરક્ષિત રાખી રહી છે? આ આપણને એ યાદ અપાવે છે કે ક્યારેક સૌથી સરળ વિચારો જ સૌથી મોટી અને સૌથી મહત્વની અસર કરી શકે છે.